તો જય માતાજી બધાને. આપણે આજે ફરીથી લાઈવ આવે છે ઘણા ટાઈમ પછી. એના પહેલાં બહુ ટાઈમ પહેલાં હું જગન્નાથપુરી ગયો ત્યારે લાઈવ થયો હતો એકવાર થોડી વાર. એ એના સૌથી પહેલાં આપણે લગભગ લાઈવ થયા હતા વાળીનાથમાં. તો જોઈએ આજે લાઈવમાં કોણ કોણ આવે છે. અને મિત્રો, આપણે હમણાં જ એક બે દિવસ થયા છે આપણે ગામનો વીડિયો મેક્યો હતો, જેને જેને ના જોઈએ તે જઈને જોઈ આવજો. હજુ તો કોઈ લાઈવમાં આવ્યું નથી જલ્દી, એટલા બધા અત્યારે લાઈવમાં આવતા નથી જેટલા પહેલાં આવતા હતા. જોઈએ તો પણ કેટલા લાઈવમાં આવે છે. આ લાઈવ પછી પણ ઘણા લોકો જોવાના છે એટલે. તો જય માતાજી. તો મિત્રો, આપણે આ લાઈવ એટલા માટે કર્યું છે કે હવે કાલ ફરીથી આપણે બ્લોગ બનાવીશું, કારણ કે બે દિવસની રજા છે એટલે. ને જોઈએ કોઈ સારો જલ્દી કન્ટેન્ટ મળી જાય તો. આપણે હાલ તો ઇતિહાસનો બનાવ્યો હતો ગામનો, એના પછી જોઈએ ગામનો કોઈ મળે તો, નકર આજુબાજુ જગ્યાએ જઈને આપણે બનાવીશું. અને કોઈ સારો બ્લોગ હોય તેવો ટ્રાય મારીશું આ વખતે, કારણ કે હવે ધીરે ધીરે પાછું આપણે પહેલાં બનાવતા એ બ્લોગ એ ટાઈપ થવા લાગશે અને થવા લાગી છે. અને ધીરે ધીરે વ્યૂ ને સબસ્ક્રાઈબર વધવા લાગે છે ધીરે ધીરે. એક વીડિયો મેં કે તો ખબર પડી ગઈ મને કે આપણા ચેનલના બધા લોકોને શેમાં ઇન્ટરેસ્ટ છે એના માટે. તો હવે કાલ ન કે પરમ દિવસે સારા બ્લોગ આવી જશે, એક બે દિવસમાં ફરીથી મૂકીશું આપણે. અને અત્યારે લાઈવમાં બે જણા આવે છે, કોણ છે ખબર નથી, તો કમેન્ટ કરો તો ખબર પડી જાય મને. અને આ લાઈવ એન્ડ થશે તેના બાદ પણ ઘણા લોકો જોવાના છે, કારણ કે લાઈવ આપણા યુટ્યુબ ચેનલમાં હોય જ છે પાછું એમના એમ. તો લાઈવ સમજી લો કે એક વીડિયો બની જાય એ ટાઈપનું જ છે, એટલે અપલોડ ઓટોમેટિક થઈ જશે તો. અને આજે વાતાવરણ એકદમ ચોખ્ખું છે, જુઓ તમે, કોઈ વરસાદનું એવું લાગતું છે નહીં.
તો હવે હું લાઈવ થઈશ ત્યારે કોઈક સારી જગ્યાએ છે મંદિર કે ત્યાં લાઈવ થવાનું છું ડાયરેક્ટ. કાલ થઈશ, આજે જવાનો હતો પણ ગયો નથી હજુ સુધી. અને કાલ મેળ આવે તો હોર્સ રાઇડિંગ કરવા જવાનું છે, એક મિત્રની છે ત્યાં આપણા મંદિરે. તો જ્યાં જઈશું તો ત્યાં લાઈવ થવાનો ટાઈમ મળશે તો ત્યાં લાઈવ થઈ જઈએ. અને એ બાજુનું એક ગામ છે આપણે મક્તુપુર, ત્યાં એક કલાકાર રહે છે, એનું નામ તમે સાંભળ્યું જ હશે. આપણે ખીજડી તલાવડીનું ગીત આવ્યું હતું ને, એનું નામ. અને હમણાં ગામડાનું એક ગીત છે આવ્યું હતું, એનું નામ ભૂલી ગયો કલાકારનું, એનું નામ હતું લગભગ. જો મિત્રો સામે દેખાઈ રહ્યું છે, આ તો સુરત દાદા આથમતા દેખાતા નથી, વાદળછાયું વાતાવરણ છે એટલે. તો ભાઈ મારું ગામ અત્યારે હું રહું છું બાલિશામાં, માવજીભાઈ. જો તમે આ રહ્યું બાલિશાણા ગામ દેખાઈ રહ્યું તમને. અને આપણી યુટ્યુબ ચેનલમાં મોટા ભાગે વાળીનાથના જ વીડિયો છે, કારણ કે ત્યાં તેના જ વીડિયો મેં વધારે બનાવ્યા છે, તેના વીડિયો વધારે ચાલતા હતા એ માટે, અને વાળીનાથના જ છે. અને અત્યારે હું ક્યાંક ક્યાંક વાળીનાથના મૂકતો જ રહું છું, કારણ કે વાળીનાથના સબસ્ક્રાઈબર આપણા અંદર વધારે છે મંદિરના એટલે. અને એ બધા સબસ્ક્રાઈબરો જલ્દી વાળીનાથનો વીડિયો આવે છે તે ટ્રેન્ડમાં આવી જાય છે એટલે. Thank you ભાઈ, મારા વીડિયો જોતા હોય તો ખૂબ ખૂબ આભાર તમારો, અને શેર કરતા રહો. અને આપણી ચેનલ થોડા સમયમાં ફરીથી ટ્રેન્ડમાં આવવાની જ છે, કારણ કે આપણે ટ્રેન્ડ સેટ કરીશું ફરીથી. પહેલાં વાળીનાથનો ટ્રેન્ડ આપણે સેટ કર્યો હતો અને બહુ વીડિયો વાયરલ થયા હતા. અને વાળીનાથના પેજમાં પણ છે, પહેલાં સ્ટાર્ટિંગથી મેં વીડિયો બનાવ્યો ત્યાં વાળીનાથના પેજમાં કોલેબ પણ કરેલું છે મેં. અને પછી વાળીનાથના પેજમાં રેગ્યુલર બનાવવા માંડ્યા વાળીનાથના મંદિરના જે હતા બધા લોકો, તેથી ચાલવા માંડ્યું. અને અત્યારે સો કે લગભગ છે વાળીનાથમાં, તમે પેજ જોઈ આવજો જઈને. અને આપણી યુટ્યુબ ચેનલમાં પચીસ હજાર પ્લસ છે સબસ્ક્રાઈબર, અને ઇન્સ્ટામાં પણ છે ઓગણીસ હજાર પ્લસ. મોસમ તો અત્યારે સારો છે મિત્ર, જોઈ શકો તમે, વાદળછાયું વાતાવરણ છે, એટલો બધો કંઈ વરસાદ આવે એવું છે નહીં. જો તમે આ ટાંકું છે અહીંયા પાણીનું, અને સામે સ્કૂલ છે, આ બાજુ બધા મકાન છે.
અને બાજુનું ગામ તમને હું મક્તુપુર કહેતો હતો, ત્યાં એક કલાકાર રહે છે વિનય નાયક, તમે નામ સાંભળ્યું છે. તો તેના સાથે આપણે ઇન્ટરવ્યૂ ટાઈપ લેવાની કોશિશ કરીશું. આપણે ત્યાં એક મિત્ર રહે છે, તેનો કોન્ટેક્ટ કરીને, ઘેર હોય તો, બાકી કલાકાર છે એટલે ગમે ત્યાં શૂટ માટે ગયો હોય તો ના પણ મળે. કાલ તેનો કોન્ટેક્ટ કરીને ટ્રાય મારીએ તો રવિવારે આપણે ગોઠવીએ અને પછી આપણો વિડીયો આવી જશે ત્યારબાદ. અને એક કલાકાર એ ગામમાં હોય જ છે, એ ગામનો જ છે એટલે વિનય નાયક મળશે તો આપણે તેનો સાથે ઇન્ટરવ્યૂ કરીશું અને યુટ્યુબ ચેનલમાં મૂકીશું. જય શ્રી રામ ચેનલવાળા, અમારો પણ ઇન્ટરવ્યૂ લેજો. હા ભાઈ, તમે કામ શું કરો છો કમેન્ટ કરો, તમે કંઈ સારું કરતા હશો તો તમારો પણ લઈશું અને કોન્ટેક કરજો આપણો ઇન્સ્ટામાં, તો ખબર પડી જશે અમને. અને ગામમાં ઘણા એવા છે નાની ઉંમરમાં જેને મોટો કામ કર્યા છે, તેમનું પણ ઇન્ટરવ્યૂ લઈશું આપણે. અને હજુ સુધી બાલિશામાંથી કોઈ આર્મીમાં નથી, હું રહું તે ગામમાંથી કોઈ એવું લાગે પહેલું તો આપણે એનું ઇન્ટરવ્યૂ જરૂર લેવાની કોશિશ કરશું, કેમ કે ઘણા બધા પ્રેક્ટિસ કરતા હોય છે પણ રનિંગ અને એ બધું પાસ નથી કરી શકતા. અગ્નિવીરમાં બધા પરીક્ષા પાસ થયા હતા, રનિંગને પાસ નતા કરી શક્યા. અને બાજુનું ગામ છે ડેર, તેમાંથી ઘણા બધા આર્મીમાં છે સૌથી વધારે અહીંયાના એરિયામાં, બાકી તો મને ખબર નથી. આ મિત્ર ઇમેજ રિએક્ટેડ કરેલું છે પણ યુટ્યુબમાં નહીં આવે, એના માટે તમારે ઇન્સ્ટામાં મારો કોન્ટેક્ટ કરવો પડશે. સ્નેહલસિંહ કરીને છે મારી આઈડી, ઇન્સ્ટામાં જઈને જોઈ આવો તમે, ખબર પડી જશે. અને મિત્રો બીજા ઘણા અત્યારે સિંગર છે, કલાકારો નાના નાના જે અત્યારે ટ્રેન્ડિંગમાં આવી રહ્યા છે, તેમના પણ આપણે કોન્ટેક્ટ કરીને ઇન્ટરવ્યૂ લઈશું, જો તે આવવા માગે તો. બાકી એમની મરજી, એમના સાથે વિડીયો તો આપણે જરૂર બનાવવાના છીએ, બ્લોગ તો. તો લાઈવમાં ઘણા બધા આવીને જાય છે, પાછા આવે છે, જાય છે લાઈવમાં. તો લાઈવ ઓટોમેટિક આપણે અપલોડ થઈ જવાનું છે ચેનલમાં, એ તો બધા જોઈ જ લેશે. તો ભાઈ આપણી કોઈ સ્ટાઇલ નહીં, આપણે આપણી મરજીથી જે ઈચ્છા થાય એ રીતે બ્લોગ બનાવીએ છીએ, વિડીયો બનાવીએ છીએ, આપણી કોઈ એવી સ્ટાઇલ નથી. અને ગામમાં આપણી લગભગ તો મારા ગામમાં છું હું ત્યાં બાલેશ્વરમાં આપણી ચેનલ એ છે કે જેને વધારે સબસ્ક્રાઈબર છે, જે આવી રીતે બ્લોગ બનાવે છે. બાકી બીજી કોઈની ચેનલ મિત્રોની છે, નાની નાની ચેનલો છે, પણ એ કન્ટિન્યુ મૂકતા નથી. મેં વચ્ચેમાં કન્ટિન્યુ ચાલુ કર્યું હતું બ્લોગ મૂકવાનું, ત્યારે બહુ વાયરલ થયા હતા અને વાળીનાથના ટોપિકથી થયા હતા. એના પહેલાં હું મૂકતો ત્યારે ગામના બધા વીડિયો બનાવ્યા હતા. ગામના અલગ અલગ મંદિરો છે તેના બધા વીડિયો મૂક્યા હતા મેં, તે બહુ વાયરલ થયા હતા. અને ત્યારબાદ આજુબાજુના ગામોને કવર કર્યા હતા મેં. અને ધીરે ધીરે ઇન્સ્ટામાં તો વાયરલ થયો હતો, ત્યારે ગામના બોર્ડના વીડિયો બનાવતો ત્યારે ઇન્સ્ટામાં વાયરલ થયો હતો. અને પછી વાળીનાથનો ટોપિક આવ્યો એટલે વધારે વાયરલ થઈ ગયા વીડિયો. અને યુટ્યુબમાં પણ એવું જ છે કંઈક. યુટ્યુબમાં પણ આપણે સબસ્ક્રાઈબર કરવામાં બહુ વાર લાગી હતી અને મોનેટાઈઝ થવામાં પણ ઘણો ટાઈમ થઈ ગયો હતો, ત્યારબાદ થઈ હતી મોનેટાઈઝ. તો હવે દસ મિનિટ જેવું થઈ ગયું છે લાઈવમાં, તો હવે લાઈવ એન્ડ કરીએ અને ફરીથી લાઈવ કરીશું આપણે એક દિવસમાં. કાલે પણ લાઈવ થવાનો ટાઈમ મળશે જ, કારણ કે શનિવાર છે, રજા છે આપણે, રવિવારની પણ રજા છે. તો જય માતાજી, જય વાળીનાથ, હર હર મહાદેવ. તો છેલ્લે લાઈવ એન્ડ થવા આવ્યું એટલે એક આવ્યા છે ભાઈ ફરીથી, તો લાઈવ પૂરું થઈ ગયું. જય માતાજી.